આખા વર્ષ નું અથાણું થતું લાગે નહીં. ચા પાણી પીવું ને?
થઈ ગયા.
હાથ ભાંગી ગયો તો અમારા રોજભાઈ નું સોફેથી આખી ગાદલિયું કાઢીને અહીં લઈને બેઠી છું.
हो गया तुम्हारा घर।
કે રામભાઈ, બધા લોકો પૂછતા હોય કે રામભાઈ શું કરે શું કરે, તો તમને લોકોને ખાસ કહી દઉં, કારણ કે રામભાઈ છે ને 108 ના ડ્રાઈવર છે ને અમદાવાદની અંદર જોબ કરે છે.
જેવી હવા આવે છે.
મજા જ આવ્યા કરે ને, કઈ ઘટે નહીં.
હવ આધાર.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ છે? પેલા તો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. હું કહું છું મેડમ તમે?
એ હું તો ઓલું જાય નું જોઉં, કેટલું બધી ડારનું છે કે કામ છે
હા, તો આ બોરિંગનું છે. અત્યારે જો પેલે અહીંથી તમને દેખાતું હશે કે ગામમાં જ એક બોર થવાનો છે. આ બધી છે ને બે ટાંકા હોય ને બે ઓલી મોટર હોય, બધી ભેગું હોય. મેડમ, તમને એકચ્યુઅલી ખબર ન હોય તો તમને કહી દઉં.
એવું હોય. અમને ખબર ન હોય ને એટલે મને આ બેની જ વીમ હોય હો.
હા, અને ફેમિલી ખાસ તમને બધાને જણાવી દઉં, મેં કોમ્યુનિટી ગાઈડલાઇન્સની અંદર પણ મેં લખી નાખ્યું હતું અને શોર્ટ વિડીયો પર નાખ્યું હતું. જો તમારું સુધી ન પહોંચે તો તમને કહી દઉં, આપણે યુટ્યુબ અને ફેસબુકની અંદર જે ટાઈમ શેડ્યુલ હતો આપણે ફેરવો છે. યુટ્યુબની અંદર આપણે સાંજના 6 વાગે વિડીયો અપલોડ કરતા હતા, એ આપણે ચેન્જિંગ કરીને સાંજના સમયે 9:06 એક્ઝેક્ટ આપણો વિડીયો આવશે. ફેસબુકમાં પણ સેમ 9:06 સાંજના સમયે આવશે, કારણ કે અમારે નેટવર્કનો ઇસ્યુ હતો, એના માટે થઈને મારે ટાઈમ શેડ્યુલ ફેરવવું પડ્યું. અને ખાસ તો બધા લોકોને ઘણા ઘણા કમેન્ટો કરતા હતા કે ભાઈ તમે સાંજના સમયે વિડીયો અપલોડ કરો તો અમે અમારા ફેમિલી સાથે બેસી અને અમે જોઈ શકીએ, અને તમારા બધાની ફરમાઈશ હોય ને હું ને ભારતી પૂરી ના કરીએ એવું તો બને જ નહીં ફેમિલી.
ન કરીએ એવું બને જ નહીં.
તો ખાસ નોંધ લેજો, ફેસબુક અને યુટ્યુબની અંદર સાંજના સમયે 9:06 ફિક્સ પીએમએ આપણો ડેલી વિડીયો રહેશે, તો જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
પહેલાં જેવું સપોર્ટ કરતા હતા એવો જ સપોર્ટ કરજો, અને કંઈ પણ તમારે ક્વેરી હોય તો આપણે કમેન્ટ કરીને તમે અમને જણાવી શકો છો.
એવો જ અત્યારે પણ કરજો, જણાવી શકો છો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. મમ્મી
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
શું કરો હો?
કેરી મોરું ભાઈ, અથાણા બનાવવા છે નથી.
વાહ ભાઈ વાહ, આખા વર્ષ નું અથાણું થતું લાગે નહીં.
ઓલા મારા જાદવ બાપા આવ્યા, એને પવાર થોડીક દેવી પડી છે, મારે દાદી વહી ગઈ ને.
હા, ઓ એ તો જાદવ પાછું અટાણ આવ્યો. હું કે જાદવ પા હારું ને?
સારું.
નથી વાંધો ને કઈ? ચા પાણી પીવું ને?
થઈ ગયા.
હા, બાપા દીકરા ભાઈ બેહીને ચા પાણી પીએ, કારણ કે બાકી તો દૂધીમાન બે હતા ને તો પછી હું ડોહિલ બાપાને મજા આવતી, ટૂંકમાં ઘડીક અહીં જઈને ઘડીક અહીં જઈને હાંત થઈ જાય. તો દૂધીમાં તમને લોકોને તો ખબર છે કે આપણી વચ્ચે નથી રહ્યા, તો હું થોડા ઘણા મુશ્કેલમાં હોય તો બિચારા શું કરે, થોડીક વાર આવી જાય ને થોડીક વાર દુકાને જવાનું, હાથ થઈ જાય. કા જાદવ બાપા?
હા, હાંજ પડી જાય.
હા, આપણે બીજું તો શું હોય. તો ભાઈ ચા ભારતી શું કરે છે તું? ચા બનાવની જાદવ બાપા આવ્યો તો? વાહ ભાઈ વાહ, આ તો સંસ્કારી હોવું છે, આને તો કઈ કેવું જ ન પડ્યો. વાહ, મજી તો મારા મનની વાત આવતી ત્યાં તો કઈ બધી ઓલું થઈ ગયું. શું છે, ક્યાંથી લેતા આવી?
પૈસા.
વ્રજભાઈ હારું ને? હે, હમણાં બધી કમેન્ટ કરીને પૂછતા હતા કે વ્રજભાઈ નહોતા આવતા, વ્રજભાઈ ક્યાં ભાગી જતા? એલા ક્યાં ભાગી જતો?
શું થયું વ્રજભાઈ?
હે કામ છે તું? હાથ ભાંગી ગયો તો અમારા રોજભાઈ નો, એટલે કે બાપુજી મને છે ને મારો હાથ ભાંગી ગયો એટલે મને છે ને વિડીયોમાં લેતા નહીં, મને આવે કે શરમ નહીં કે પછી બધી હગાવાલાને પૂછ્યા પૂછ થઈ કે રોજનો હાથ કેમ કરતા ભાગ્યો, રોજનો હાથ કેમ કરતા ભાગ્યો, કે એટલા હરમ આવતી હતી ને. બાકી તો અહીં વિડીયો ચાલુ કરી લઈને આવવું જ જોઈએ વિડીયોની અંદર. હાલો મમ્મી ચા તો પી લો હવે. ચા પી લીધું છે અને જાદા પપ્પા અને મારા મમ્મી ને બધી બેહીને વાતચીત કરે છે ને જાદા પપ્પા ને બધી શું કહે કે આમ કરવાનું નામ કરવાનું, કા જાદા પપ્પા?
ઈ જો ઈ કેવા ભાવિક માણસ હતા. મારો ગરબ હાવ ગરીબાઈ હતી તેની મારા છોકરા નાના હતા તેથી ડોહી મને એપ કરાવતી હતી.
ફેમિલી તમે કહું ને પણ તમે જો આ બે બેનો સોફેથી આખી ગાદલીયું કાઢીને અહીં લઈને બેઠી છો, તમને કોઈ કહેવાનું નથી કઈ?
અમે ધૂન બોલીએ લે.
પણ ધૂન બોલે તો કે આ બધી શું છે ઘરમાં આખો ઘેલીનો અવતાર કરી નાખ્યો તમે? હે 2 મિનિટમાં મને બધી ઘર સાફ જોઈએ. હાલો ફટાફટ મારો. ઈ પછી પેલા સોફે બધી મૂકી દો, સાયલો બાયલો હકલી 2 મિનિટમાં મારે મકાન સાફ જોઈએ. હાલો ફટાફટ. ના અહીં પણ જો અત્યારે કામ ચાલુ જ છે. આપણે આ વર્મી કમ્પોસ્ટ છે ને, આપણે આ બેગ છે આપણી, જો છે ભૂમિ વર્મી કમ્પોસ્ટ. અને આ અમારા મિસિસ ભારતી સોલંકી છે ને અત્યારે કમ્પ્લીટ કરે છે, કારણ કે હમણાં બેગ ભરવી છે આપણે કા, એટલા માટે થઈને.
હા, એટલે ઘટશે હમણાં.
મમ્મી શું કે ગણતરી કરે ઠેલીની?
આમાં ઘટે પરદી જીતીમાં.
હા કેટલું છે આ?
આ સાલે આવ્યું નથી તાઈ 20 ઘટે ત્યાંથી.
ભાઈ ભાઈ તો 20 ઠેલીનો આપણે છે ને શું કહેવાય ઘાટો આવ્યો છે, તો મારે ફોન કરવો પડશે કે ભાઈ હજી 20 ઠેલી બાકી છે આપણે, કારણ કે ભાઈ છે ને બાજુમાં બાજરો ભરવા એ લોકો લઈ ગયા હતા એટલા માટે થઈને.
साफ हो गया तुम्हारा घर, साफ हो गया तुम्हारा घर, साफ हो गया।
ક્યાં કાં સાફ થઈ ગયા? આ બધી હજી ઉડી, હેરખું કરો હેરખું કરો, એમ નો હાલે.
સાફ ના કરે એ તો અમે રમતું હતું. આ ગાડલિયો અમે સાફ કર્યું. હા,
આ બે ઘેલીનો અવતાર કરી નાખી. માં તો છે ને બહુ આ છે તમને જોવામાં છે ને આવ માસૂમ લાગે, સૌથી શેતાન હોય તો આ છે, આના સારા કરી ને વહી જાય ને પછી મારા હાથની છે ને માર ટૂંકમાં એ ખાય કા. હા કઈ નહીં બોલે, એનો વાક આવ્યો તો જીવડી કાઢે મને છે, કઈ નહીં બોલે કા. તો ફેમિલી આપણે નવો પંખો લેતા આવ્યા છે, કારણ કે મમ્મી ક્યારના કહેતા હતા ને કે ભાઈ ગરમી થાય ગરમી થાય, તો એસી તો મમ્મીએ મને લેવા દીધું નહીં. અને આ ખાસ કરીને
અમારા ઘરમાં છે ને પંખો ધીમો હાલે ને તે દાદી કે પંખો લેવાની પરસથી લઈ આવો.
તો આ પંખેરા છે ને પંખો આરો છે, પેલા પાખ્યા છે ને હવે જૂના થઈ ગયા ને બેવડા થઈ ગયા. ને આ આપણે લીધું છે ને વી ગાર્ડનો છે, અને કંપની એવો દાવો કરે છે ફેમિલી કે 1 મિનિટની અંદર 400 રાઉન્ડ મારી. એટલે હવે તો હેતુબેનને પંખાને હવે ખાવા કઈ ઘટશે જ નહીં. હે
ન્યૂ પંખા ગયા મેરે પાસ, ન્યૂ પંખા.
હાલો ફેમિલી, આને છે ને પેલા સોડાવી લઈએ, આને એટલું તો ઇન્સ્ટોલેશન થઈ ગયું, આને સોડાવી લઈએ ફટાફટ. હાલો એટલે આપણું કામ થાય આજનું પૂરું. આપણો પંખો ઇન્સ્ટોલેશન કમ્પ્લીટલી થઈ ગયો છે. અને મમ્મી શું કે હવે તો વાંધો નહીં આવે ને, હવા ખાય તો ખબર પડે ખબર.
હાલ તો કઈ તો ખબર પડે.
અને રામભાઈ પણ આપણે આવી ગયા. રામભાઈ બધા લોકો પૂછતા હોય કે રામભાઈ શું કરે શું કરે, તો તમને લોકોને ખાસ કહી દઉં, કારણ કે રામભાઈ છે ને 108ના ડ્રાઈવર છે ને અમદાવાદની અંદર જોબ કરે છે. હમણાં છે ને 2-4 મહિનાથી ટૂંકમાં ઘરે આવ્યો, ટૂંકમાં પર્સનલ કામ એને બોરને કરવાનો હતો ને એટલા માટે થઈને. તો ક્યારે જવાનું છે? ટૂંક સમયમાં શું નીકળવું છે ને?
હા, ટૂંક સમયમાં નીકળી આવું હવે.
રેડી ભાઈ?
કે મારા ભેગું ફરવા આવવાનું છે તારે?
જવા નથી થતું હો ક્યાંય.
હજી અમારે આપણે ફરવા જવાનું છે ને, ખાસ કહું ને તો ભાઈ ટૂંકમાં મારો કઈ હિસાબ કિતાબ હોય, ક્યાંય જવા આવવાનું હોય ને તો મારે કંઈ ડિસાઈડ ન કરવાનું હોય, એ બધું છે ને અમારા રામભાઈ ડિસાઈડ કરતા હોય છે. અને એ પછીની વાત છે, પહેલાં આપણે પંખો આપણે ચાલુ કરીને આપણે કાવ્યાબેન કે હેતુબેનના હાથે કિને હાથે મુહૂર્ત કરવું. હાલો હેતુબેનના હાથે મુહૂર્ત કરીએ એના ઘરમાં છે, તો હાલો પંખો કરો ચાલુ. હાલો ભાઈ હવે પંખો અત્યારે થાય. મમ્મી હવા ખાઈને કયો કેવી હવા આવે છે. રામભાઈ કંપનીઓ દાવો કરે કે એક મિનિટમાં 400 આટા મારી, સાચી વાત હે?
વીગાટ છે હો ભાઈ.
હે
હા, આપણે એડવર્ટાઈઝ જ કરતા હોય ને.
હા બરાબર છે. હવે જોઈએ અત્યારે શું કે.
હા, તું કે એસી, આ એસી દિવસ છે ને
વાહ ભાઈ વાહ, હવે તો શાંતિ થઈ ગઈ ને.
તો ઓલું મોટું નાણું રોકવું, આ નાને નાણે હવા બહુ જ કાફે કે, અને ડોહા માણસ નાની હવા આવે.
તો જો ભાઈ મારી મમ્મીને છે ને, મારા મમ્મી હિસાબ કિતાબમાં બહુ પાકા છે, નાણાકીય વાત વારી આવે ને એટલે મારા મમ્મી છે ને બહુ હાથ વાર વિચાર કરે હો રામભાઈ.
પછી એ વાત છે ને રામભાઈ, હે
માલ હે તો મોહબ્બત હે, સાચી વાત છે કે નહીં?
માલ કમાવો તો ઓલો વાપરવો તો તરત વપરાઈ જાય, કમાવો ઈ જ મુશ્કેલ છે. પછી છે ને
તમારા વાડી
અત્યારે ઘડિયાળમાં થઈ ગયો છે 9:30 ને હું પછી હોઈ ગયો. તો આપણે આ મશીન છે ને એ આપણે મશીન લેવા માટે થઈ ગયું, કારણ કે આપણે જે સિલાઈ મશીન કરવાનું છે ને, આપણે આ જે વર્મી કમ્પોસ્ટનું બેગનું આપણે નવું મશીન લીધું છે સિલાઈ મશીન, તો એવું લેવા ગયો હતો.
લો લો તમારું સાફ.
ને અત્યારે મમ્મીને જો પંખો નાખી દીધો ને તો હવે જો કઈ ઉપાધિ, જો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ કુમાર અને પંખો 5 ઉપર. હું કઈ મમ્મી હવે હવા હે
એસી જેવી હવા આવે છે હવે.
મજા જ આવ્યા કરે ને, કઈ ઘટે નહીં.
હવ આ.
આને ખાસ મજા આવી ગઈ. હવે તો પણ નીંદર આવ્યા જ કરશે, નીંદર આવે. ભારતીને શું કરે? ભારતી શું કરો હો?
ફોન છે મારા મમ્મીનો, વાત કરું.
હે તું આ બધી હું કોડા ને કોડિયું લઈને આવી અત્યારે? હે
રમતા.
બસ ફેમિલી, તો આજનો બ્લોગ જો અહીંયા લગી હતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.